તો મિત્રો જોઈ શકો છો આજે માલ પણ ઉતરી ગયો અને અહીંયા પેકિંગ પણ ચાલુ છે ગ્રેડિંગ કરવાનું. અને જોઈ શકો છો અમે માલ ભરી ભરીને ટ્રેક્ટરમાં લાવવા છો અને બતાવું તમને ગ્રેડિંગ કેવી રીતનું થાય છે. તો આ રીતે માલનો આપણે લાઈને ટેબો કર્યો છે અને જોઈ શકો છો આ રીતે અહીંયા પેકિંગ થાય છે. તો માલ ઉતારવાનું ચાલુ જ છે અને તમને અગાઉ પણ વિડીયો બતાવું હું કે માલ કઈ રીતે વેણાય છે. અને જોઈ શકો છો આ રીતે અહીંયા પેટી પેકિંગ થાય છે, આ રીતે ગ્રેડિંગ, કારણ કે અત્યારે માલ વેચાણ થઈ ગયો છે, ગ્રેડિંગનું ઘરે થાય છે, એટલે ચિંતા જેવું કાંઈ છે ને. અત્યારે માલ માલ માર્કેટમાં લઈને નથી જવાનું, ગ્રેડિંગ ઘરે થાય છે. તો બન્યા રહો વિડીયોમાં, વિડીયો છોડીને જતા નહીં. જોઈ શકો છો. તો મિત્રો આ રીતે અહીંયા કંઈ પેકિંગ થાય છે, જોઈ શકો છો. અને જે અગાઉ તમને બતાવ્યું તે માર્કેટનું પેકિંગ હતું અને અત્યારે ઘરે પેકિંગ થઈ રહ્યું છે. આ રીતનો બધો ફ્રેશ માલ, બરાબર. અને ઘણા બધા મિત્રોની પાસે કોમેન્ટ પણ આવશે કે શું શું ભાવ હતો. તો આની અંદર ઓગણીસ સિત્તેર રૂપિયા જોઈ શકો છો. આ છે માલ, અહીંયા પેકિંગ ચાલુ છે. આ રીતનું પેકિંગ કરે, બતાવું તમને. ખરેખર બહુ હાર્ડ મજૂરી હોય છે. અને આ પેકિંગ થયા પછી કોઈ નક્કી ન હોય, દિલ્હી, યુપી, બેંગ્લોર, કલકત્તા, બાંગ્લાદેશ આ તરફ માલ જતો હોય. તો આ રીતે થાય છે કંઈ કંઈ પેકિંગ. અને જોઈ શકો છો આ પેકિંગ થયા પછી આ છે માલ. તો અત્યારે ગ્રેડિંગ ચાલુ છે, મિનિમમ બે દિવસ કામ ચાલશે. આ છે માણસો બધા. અને આ રીતે અહીંયા માલ લાવવામાં આવ્યો છે. એમાં ત્યારે વેણનારા બારથી પંદર માણસો છે બગીચાની અંદર. અને આ રીતનો માલ છે અહીંયા, બરાબર. અને આ છે કાંટો. અને આ પેકિંગ નવ કિલોની પેટી બને છે, નવ કેજી.
તો ચલો આગળ પણ બધી પ્રોસેસ બતાવતો રહીશું. અને ફરીથી આપણે બગીચામાં જ્યારે હવે માલ વેણવા જઈએ એટલે ચલો તમને થોડો દ્રશ્ય બતાવું, ત્યાં સુધી બન્યા રહો વિડીયોમાં. આવો છે કંઈક માલ. તો મિત્રો, અત્યારે ગ્રેડિંગ ચાલુ છે, તમને સવારે બતાવ્યું હતું, જોઈ શકો છો. અને એ ગ્રેડિંગ થયા પછી અહીંયા મારી પાસે આવે અને હું પણ ગ્રેડિંગ કરું છું.
સારો સારો માલ.
હવે આની અંદર આ થોડો ઝીણો માલ, આ થોડો એનાથી મોટો માલ અને આ માલ ખરાબ. તો આવી હાલત છે અમારી કંઈક. અને ક્યાં ક્યાંથી વિડીયો જુઓ છો કહેતા રહેજો, બાકી મોઢા તો હતા નહીં, બરાબર? કોમેન્ટ જરૂર કરજો અને મળીશું ફરીથી નવા એક વિડીયોમાં. અત્યારે તો અમે એક નાનકડો બ્લોગ આલા હર્યા તમને, અને જોઈ શકો છો જે માલ ખરીદનાર છે તેમના એજન્ટ અત્યારે અમારી પાસે જ ઊભા છે. તો સારી રીતે ગ્રેડિંગ કરાવે તો ઠીક ને કે પછી ઠાકોરવાળી કરવાની છે. તો ચલો, જય માતાજી, જય શ્રી રામ, જય મા મોગલ.